આ સદાવ્રત કદાચ વલસાડમાં પ્રસરી નહીં શક્યું, કદાચ એમ તો છે ઘણી જગ્યાએ, પણ પંચલાઈમાં હું કામ અસ્તિત્વમાં આવ્યું? કોઈ પણ ઇન્કમ નથી, કોઈ જાતની ત્યાં વસ્તુ નથી, પણ અસ્તિત્વમાં હું કામ આવ્યું? કારણ કે મૂળ વસ્તુ બધાએ પકડેલી છે, બધાએ મૂળ વસ્તુ પકડેલી છે. એટલા માટે તેના જેમ જેમ પાઠો કરતા ગયા તેમ તેમ બધી વસ્તુઓ અસ્તિત્વમાં આવતી ગઈ. અને આજે શિરડી જેવું ધામ જુઓ, જ્યારે કોઈ ભક્તિનું બીજ રોપાય તો ત્યારે તેને ભક્તિનું ધામ કહેવાય. બધા ધ્યાનથી સાંભળજો. અને પછી ત્યાં મંદિર બને, પછીથી એને મંદિર કહેવાય. મંદિર બને પછી ત્યાં સત્કાર્યો ચાલુ થાય તો ત્યાં ધામ બને. બધા ધ્યાન આપજો વાત તરફ. જો, અને જ્યાં સદાવ્રત થાય તો ત્યાં તીર્થ ક્ષેત્ર પછી ગણાય. તો આપણું પંચલાઈ હવે એની થોડા સમયમાં તીર્થ ક્ષેત્રમાં.